Hello, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. આજનો ટોપિક બહુ મહત્ત્વનો છે કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને આપણે ગળાનું કટિંગ કરીને સિલાઈ કરવી બહુ અઘરી લાગતી હોય છે. કટિંગના વિડીયો તમે ઘણા બધા અપલોડ કરે છે. આજે હું તમને શીખવાડી કે અસ્તરવાળું આપણે ડ્રેસ હોય તો એને કેવી રીતના તમારે સિલાઈ કરવી, એમાં બુકરમ કેવી રીતના લગાવવું, કેવી રીતના એની સિલાઈ કરવી સરળ રીતે. જે પહેલેથી બહેનો શીખે છે એને મને ઘણી કોમેન્ટો આવે છે કે મેડમ તમે ગળાનું આપણે કેવી રીતના સિલાઈ કરવી તે તમે અમને વિડીયો અપલોડ કરીને સમજાવો. તો આજે આપણે શીખીશું કે અસ્તરવાળો ડ્રેસ હોય તો એને કેવી રીતના બુકરમ રાખી ને કેવી રીતના ફિનિશિંગ લેવું. તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બહેનો કરજો ભાઈઓ બહેનો, તો તમે એને અસ્તર વગરનો ડ્રેસ હોય ને કેવી રીતના ગળાનું ફિનિશિંગ બુકરમ સાથે લેવું એનો પણ હું વિડીયો અપલોડ કરીશ. તો એ રીતે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ. તમારે જે મુશ્કેલી હોય મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને હું નોટ કરતી જાઉં છું અને ફ્રી થતા થતા તમને બધા વિડીયો અપલોડ કરી બધી તમને પદ્ધતિ શીખવાડી દઈશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. આજે આપણે શીખવાના છે જે અસ્તરવાળો ડ્રેસ હોય તો તેમાં કેવી રીતના ગળું બનાવવું. તો આ રીતને મેં અસ્તર ઘણા વિડીયામાં બતાવેલું છે. મારે હાફ અસ્તર છે, તમે જોઈ શકો છો. જ્યાં કટ સુધી નાખવામાં આવે ને હાફ અસ્તર કહેવામાં આવે છે. તેનો મેં આગળનો વિડીયો અપલોડ કરેલો છે ભાઈઓ બહેનો, તે ન જોયું તો જરૂર જોઈ લેજો. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ કે હાફ અસ્તર કેવી રીતના કટિંગ કરવું ને ફૂલ અસ્તર કેવી રીતના કટિંગ. આજે એવો ટોપિક છે બહુ મહત્ત્વનો છે, જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તો એને ગળામાં જે ફિનિશિંગ લેવું અસ્તરવાળા કે અસ્તર વગરના ડ્રેસમાં તો આપણે કેવી રીતના લેવું તે આજે હું તમને સમજાવીશ. તો આ રીતે અસ્તર મેં કટ કરવી તો એ તમને હું રિપીટ કરીને બતાવી દઉં કે આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળો ભાગ આ રીતે રાખી દેવાનો, બરોબર ને? આ જે ગળાની જેવી રીતના ચોરસ હોય, ગોળ હોય, પેટર્નવાળું તો એ રીતે તમારે શેપ આપી દેવાનો અસ્તરમાં. ને આ રીતે થોડું વધારે રાખી રાખીને આપણે અસ્તર કટ કરી લેવાનું. એ રીતે આપણું અસ્તરનું કટિંગ આખા અસ્તર નાખવું હોય તો એ પદ્ધતિ આવશે સેમ. તો એ રીતે તમારે અસ્તર કટ કરી લેવાનું છે. તમારે આજે મહત્ત્વનો એ ટોપિક છે, મહત્ત્વનો એ પોઈન્ટ છે કે બુકરમ નાખવું, કેનવાસ કે બુકરમ કયો તમે, તો એને કેવી રીતના કટિંગ કરવું તે તમને બતાવીશ. તો આપણે અસ્તરને સાઈડમાં રાખી દઈએ. આ રીતે આ રીતે આપણે એક બુકરમ લઈ લઈએ. આ બુકરમને મેં એક ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો. એની લંબાઈને પહોળાઈ તમને બતાવી દઉં. આ રીતે આઠની મેં પહોળાઈ રાખી છે. લંબાઈ તમારે જેટલી ગળાની હોય તે પ્રમાણે છે. આ રીતે આપણે પાંચનું હોય તો સાત સુધી લઈ લેવાનું, બરોબર. આ તો મેં મોટો ટુકડો કટ કરેલો છે, તો આ રીતે મારે બે ત્રણ ગળામાં બનશે, આગળ પાછળના વધશે તેમાં બીજા એક્સ્ટ્રા હું કાપ આ બુકરમનો યુઝ કરીશ. તો આ રીતે આપણે હવે બુકરમ કેવી રીતના કટિંગ કરવું ને એ બહુ મહત્ત્વનો ટોપિક છે. બહેનોની કોમેન્ટ આવે છે એટલા માટે આ વિડીયો અપલોડ કરું છું. આ રીતે આ ગળીવાળો ભાગ છે, બરોબર, બુકરમનો આ વખતે ગળીમાં રાખવાનો ને આ આપણે ડ્રેસનું પણ જે ગળીવાળો ભાગ છે તે આ રીતે રાખી દેવાનો છે, આ રીતે, બરોબર. જેવું છે તે પ્રમાણે જ આપણે કટિંગ કરવાનું છે. તમને બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે આ પોઈન્ટે પોઈન્ટ રહી જવો જોઈએ બુકરમનો. હવે આ શેપ આપણે ગોળ છે, બરોબર, તો આ ગોળ શેપ પ્રમાણે આપણે બુકરમને શેપ આપી દઈએ. આમાં તમે મેઝર ટેપના માપથીને પણ કરી શકો, પણ અભણ ભાઈઓ બહેનો હોય એટલા માટે તમને આ રીતે હું સમજાવું કે ઇઝીલી તમે કરી શકો. આમાં ચોરસ હોય, પેટર્નવાળું હોય તો એ પ્રમાણે બુકરમને રાખવાનું, બરોબર. એ ખાસ ધ્યાન આપવાનું કે આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગ રહેવું જોઈએ, એ ખાસ પોઈન્ટ તમે ધ્યાન રાખજો. હવે આપણે બુકરમને આ રીતે પોણો એકે રાખી શકો અને તમારે વધારે રાખવું તો એક પણ રાખી શકો. આ રીતે પોણા પોણા એકે આપણે માર્કિંગ કરી લઈએ. આ રીતે બુકરમ રાખીને ડ્રેસનું કટિંગને ફિનિશિંગ લેવાથી સુંદર મજાનું તમારું ફિનિશિંગ આવે છે. તમે બુકરમ વગેરે પણ કરી શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ બુકરમથી થોડુંક વધારે તમારે ફિનિશિંગને વ્યવસ્થિત થાય, બરાબર, ગળું એટલા માટે આ રીતે. હવે આપણે અસ્તર વગરનો ડ્રેસ કરવો હોય ને એની ગળાપટ્ટીમાં બુકરમ નાખવું હોય તો એમ તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો, તો એ પ્રમાણે હું વિડીયો અપલોડ કરીને તમને ગળાનું એકદમ એક સરળ રીતે તમને બતાવીશ. આ રીતે આપણું થઈ ગયું, બરોબર, શેપ મેં આપી દીધો. હવે આપણે કટિંગ કરીને તમને બતાવું તે પ્રમાણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે થશે. બહેનોની કોમેન્ટ આવે છે કે આપણે કેનવાસ કયો કે બુકરમ કયો એને કેવી રીતના કટિંગ કરવું ને મેડમ કેવી રીતના એની સિલાઈ કરવી તે બતાવજો. તો આ રીતે આપણું બુકરમ કટિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. હવે હું તમને સિલાઈ બતાવું તે પ્રમાણે તમારે સિલાઈ લેવાની છે. તમે જોઈ શકો છો મેં આગળનો ભાગ લીધેલો છે. આ આપણું સીધું કાપડ છે, આ ઉથમું છે ને આ સીધું પાર્ટ છે, બરોબર. આ આગળનું ગળું છે આપણે. હવે અસ્તરને પહેલાં આપણે જોઈન્ટ કરવાનું છે, બરોબર. તો આ આપણો અસ્તર છે, બરોબર. તો હવે અસ્તરને આપણે આ રીતે સિલાઈ લઈ લેવાની છે. અસ્તરમાં પહેલાં અસ્તર જોઈન્ટ કરી લઈએ ને પછી આપણે અસ્તર આપણું ઉથમું છે, આ આપણો સીધો પાર્ટ છે. આ પદ્ધતિથી તમને ઇઝીલી એકદમ એકદમ ઇઝીલી તમે શીખી શકશો ગળું ને પરફેક્ટ રીતે તમે ગળાનો શેપ પણ લઈ શકશો ને ફિનિશિંગ એ તમારું ને ઓછી મહેનત થશે.
ઘણા ભાઈઓ બહેનો એ રીતે પણ તમારે સિલાઈ કરતા બધાની અલગ અલગ મેથડ હોય છે કે પહેલાં અસ્તર આ રીતે જોઈન્ટ કરી લે, પછી બુકરમને રાખી ને પછી તમારે ફિનિશિંગ એક્સ્ટ્રા પટ્ટી કટ કરે ને પછી એવી રીતના ફિનિશિંગ, એનો પણ હું વિડીયો અપલોડ કરીશ. તે રીતે તમે ગળા ઘણી રીતે બનાવી શકો, બરોબર? અલગ અલગ પદ્ધતિ હોય. પહેલાં હું તમને આ પદ્ધતિ બતાવી, પછી તમને થોડી અલગ પદ્ધતિ બતાવીશ, બરોબર? તમને જે મજા આવે, તમને જે ફાવે એ રીતે તમે કરી શકો, બરોબર? તો આપણે આ સીધો પાર્ટ છે, અસ્તર આપણું ઉથમું છે, બરોબર? આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. જે રીતને આપણું ગળાનો ભાગ છે, ગોળ છે તો ગોળ, બરોબર? ચોરસ તો ચોરસ ને પેટર્ન તો પેટર્ન. એ રીતે આપણે જે રીતના સિલાઈમાં નોર્મલ લેતા હોય, અડધો ઇંચને આપણે આ રીતે રાખી અને આપણે સિલાઈ લેતી જવાની છે, બરોબર? સિમ્પલી ગોળ ગળું બનવું જોઈએ. સિલાઈમાં તમારે આડાવળું થવું ન જોઈએ, બરોબર? સિલાઈમાં જો આડાવળી સિલાઈ થશે તો તમારું ગળાનો શેપ બગડી જશે, એટલે એ ખાસ ધ્યાન દેવાનું છે. ફક્ત આપણે કાપડને આ રીતે રાખતું જવાનું છે, કાપડને ખેંચવાનું નથી, બરોબર? ઘણા ભાઈઓ બહેનોની એ પણ પ્રોબ્લેમ છે, તો એનું પણ સોલ્યુશન બતાવી દઉં કે મેડમ અમે નાનું ગળું કટ કરીએ પણ મોટું થઈ જાય, તો એનું કારણ શું? એનું કારણ એ છે ભાઈઓ બહેનો કે તમે આ રીતે ખેંચીને કાપડને સિલાઈ લગાવો છો, એટલા માટે તમારે નાનું કટ કરો પણ ગળું થાય મોટું, એટલે ઉતરવાનો પ્રોબ્લેમ થાય, ઘણા બધા પ્રોબ્લેમ થાય. પણ તમારે કાપડને એકેય અસ્તરનું કે નીચેનું કાપડ આપણે ખેંચવાનું નથી, ઇઝીલી આપણે આ રીતે મશીને ફેરવતું જવાનું છે કાપડને, આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે, બરોબર? એકેય કાપડનો ભાગને આપણે ખેંચવાનો નથી, એ ખાસ ધ્યાન દેજો. જે રીતના હું બતાવું છું એ રીતે તમારે કરવાનું છે, તો તમે સરળ રીતે આ રીતે ગળું બનાવતા શીખી શકશો. આ રીતે એક સિલાઈ મેં લગાવી લીધી, તમે જોઈ શકો છો આ રીતે થશે. આપણું અસ્તર જોઈન્ટ થઈ ગયું, બરોબર? કમ્પ્લીટ. હવે આપણે શું કરવાનું તે તમને સમજાવી દઉં. બુકરમ રાખવાનું છે, બરોબર? તો આપણે આ બુકરમ કટ કરેલું છે. હવે આમાં તમે આ બુકરમ આપણે પ્રેસવાળો છે, બરોબર? તો તમે આમાં પ્રેસ પણ કરી શકો, ચીપકાવી પણ શકો, અથવા તમારે એ ન કરવું હોય, બરોબર, તો તમારે શું કરવું તે તમને સમજાવી દઉં. તમે પારસીથી તમે આને પ્રેસ પણ કર્યો, અસ્તરની ઉપર રાખવાનું છે, એ ખાસ ધ્યાન દેજો કે જે આપણે અસ્તરને જોઈન્ટ કર્યું એની ઉપર આપણે બુકરમ રાખવાનું છે. આ ટોપિક બહુ મહત્વનો છે. ઘણા ભાઈઓ બહેનો આમાં કન્ફ્યુઝ થાય છે કે આપણે બુકરમ કઈ જગ્યાએ રાખવું, તો તમને હું બતાવું તે રીતે અસ્તર ઉપર રાખવાનું છે. આ રીતે આ રીતે આપણે અસ્તર ઉપર આપણું બુકરમ રાખતા જવાનું, સિલાઈ લગાવતી. પ્રેસ કરવું હોય તો પ્રેસ પણ કરી શકો, એમાં પણ ફિનિશિંગ એ જ એ જ રીતે આવશે, બરોબર?
આ રીતે જે સિલાઈ લીધી તેના ઉપર જ આપણે સિલાઈ લેવાની છે બુકરમની સાથે. એકી સાથે તમે ત્રણેય પાર્ટ પણ જોઈન્ટ કરી શકો છો, પણ એકી સાથે તમે ત્રણેય પાર્ટમાં તમારે થોડુંક આડાઅવળું કાપડ થાય એટલા માટે હું નથી બતાવતી, કેમ કે થોડું તમારે અસ્તરનું કાપડ, નીચેનું કાપડ ને બુકરમ ત્રણેય એકી સાથે આપણે સિલાઈ લેવાની થાય તો થોડું કાપડ આડાઅવળું થાય તો આપણો શેપ ખરાબ થઈ જાય. તો તમને જે આ રીતે બતાવું છું તો આમાં ઇઝી લાગશે, બરોબર? આ રીતે તમારે બુકરમ પણ લાગી ગયું. તમને ફરીથી સમજાવી દઉં. આ આપણો ડ્રેસનો જે છે ભાગ એ સીધો પાર્ટ, ઉથમું આપણું અસ્તર ને એની ઉપર બુકરમ, એમ ત્રણેય પાર્ટ આપણે જોઈન્ટ કરવાના છે, બરોબર? આ ત્રણેય પાર્ટ આપણે એ રીતે જોઈન્ટ કરવાના. મેં ત્રણેય પાર્ટ જોઈન્ટ કરી દીધા. હવે આપણે મહત્ એક બહુ ટોપિક મહત્વનો છે કે જે એને આપણે આ રીતે કટ લગાવવાના છે. કટ એટલા માટે લગાવવાના છે ભાઈઓ બહેનો, કેમ કે કટ લગાવ્યા વગરનો તમે પલટાવીને ધાર લગાવવાની કોશિશ કરશો, ગળું બનાવવાની કોશિશ કરશો તો ક્યારેય નહીં બને, ખેંચાશે કાપડ ને ઇઝીલી તમારું કાપડ પલટીને ત્યારેય નહીં થાય. ને આ કટ લગાવો ત્યારે ખાસ ધ્યાન દેવાનું કે આપણે જે સિલાઈ લીધી એમાં કટ ન લાગવા જોઈએ. સિલાઈમાં કટ લાગી જાય તો ત્યાંથી સિલાઈ નીકળી જશે ને ખરાબ થઈ જશે તમારું ગળું, ફરીથી તમારે કમ્પ્લીટ કરવું પડશે, બરોબર? તો એ રીતે આપણે કટ લગાવવાના છે. કોઈ બી તમે ગળું બનાવો તો કટ લગાવવાનું ફરજિયાત છે. આ રીતે કટ લગાવવાના છે, આ રીતે, બરોબર? મેં કટ લગાવી લીધા. હવે આપણે કેવી રીતના કરવું? આ રીતે આપણે કટ લગાવીને કમ્પ્લીટ કરી લીધું. હવે આ બધું કાપડને આપણે પલટાવી લેવાનું છે આ રીતે, તમે જોઈ શકો છો. આ રીતે અંદરની સાઈડ આપણે બધું જ કાપડ જવા દઈએ, બરોબર? આ રીતે આમાં તમે પ્રેસ પણ કરી શકો તો સુંદર મજાનું તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર શેપ આવી ગયો છે. આ રીતે તમારે ધારને સિલાઈ ન લગાવવી હોય ને ફક્ત આ રીતે રાખવું હોય ગળાનો ભાગ ને તમારે તો પ્રેસ કરી લો એટલે સુંદર તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે આ રીતે ગળી બેસાડી દેવાની, બરોબર? આ રીતે તમે પ્રેસ કરો તો સુંદર તમારું ગળું બનીને કમ્પ્લીટ થઈ જાય. તમે જોઈ શકો છો સુંદર આપણું એકદમ ગોલાઈવાળું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું. તમને હું આમાં ધારની સિલાઈને એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને એ પણ બતાવી દઉં એટલે ગળું આપણું કમ્પ્લીટ થાય, બરોબર? આ રીતે રાખી દેવાનું છે. આ જે ગળું બનાવો છો એકદમ તમારે ઇઝી પડશે, એકદમ તમારે કોઈ ઝંઝટ નહીં રહે, ટાઈમનો પણ બચાવ થશે ભાઈઓ બહેનો, કેમ કે અસ્તરે આપણું જોઈન્ટ થશે ને આપણું ગળાનું ફિનિશિંગ પણ આવી જાય ને બુકરમ પણ લાગી જાય, બુકરમ આપણું વચ્ચે આવી જાય. આ રીતે તમે જોઈ શકો છો ને આ રીતે આપણું બધું કમ્પ્લીટ થઈ જાય આ રીતે.
આ રીતે આપણે એકદમ ધાર ઉપર, નીચેનું અસ્તર કે આપણું દેખાવું ન જોઈએ એ રીતે આપણે ધારની સિલાઈ લાગવી, ધાર ઉપર એટલે ધાર ઉપર જ સિલાઈ લાગવી જોઈએ, એ ખાસ ધ્યાન દેવાનું, તો તમારે સુંદર મજાનું ગળું બનીને તૈયાર થશે. આ રીતે તમારે પેટર્ન હોય તો પેટર્નવાળું ગળામાં પણ ધ્યાન રાખ. તમે એ મને કોમેન્ટ કરજો કેવી કેવી તમારે પેટર્ન શીખવી છે, તો તેના પણ વિડીયા અપલોડ કરીને તમને શીખવાડીશ. ન્યૂ પેટર્ન ડ્રેસમાં, બ્લાઉઝમાં ન્યૂ પેટર્ન કોઈ બી શીખવી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને મોકલજો, તો એ પ્રમાણે શીખવાડીશ. આ રીતે બુકરમવાળા જ આપણે શીખીશું સુંદર મજાના ગળાની પેટર્ન, બરોબર? સિમ્પલ ગળું શીખી ગયા પછી આપણે પેટર્નવાળા શીખીશું. પહેલાં સિમ્પલ શીખવું પડે, પછી તમે પેટર્નવાળું શીખી શકો. સીધું તમે પેટર્નવાળું શીખવા જાઓ તો તમારું કાપડ ખરાબ થઈ જાય. પહેલાં તમારે નાના ટુકડામાં પ્રેક્ટિસ કરવાની, હંમેશા ગળા બનાવીને એનું ફિનિશિંગ લેવાની કોશિશ કરવાની. આ રીતે આપણી એક સિલાઈ લાગી ગઈ, બરોબર? હવે બીજી સિલાઈ કેવી રીતના લગાવી તે તમને સમજાવી દઉં. એક પ્રેશર ફૂટની જગ્યા રાખી દેવાની, બરોબર? ને એ ખાસ ધ્યાન દેવાનું કે આ પ્રેશર ફૂટની આ જે પોઈન્ટ છે એ આપણે આ ધારની સિલાઈ લગાવીને ઉપર આવવો જોઈએ. એ રીતે તમે આમ લગાવશો એટલે કમ્પ્લીટલી તમે એક જ સરખી સિલાઈ આવશે. જે રીતના હું બતાવું છું તે રીતે આ પ્રેશર ફૂટ છે તે તમારે આ ધાર છે તેની ઉપર આ રીતે આવવું જોઈએ. તો એ રીતે તમે આ રીતે કરી શકો, અથવા તમને ન ફાવતું હોય ભાઈઓ બહેનો તો તમે આ રીતે માર્કિંગ એ કરી શકો. તમે જોઈ શકો આ રીતે તમે કરી શકો. હું પહેલેથી જે ક્લાસમાં બહેનો આવે ને આ રીતે પણ શીખવાડું છું. પછી તમારી પ્રેક્ટિસ કરવાથી, સિલાઈને પ્રેક્ટિસ થવાથી તમને ઇઝીલી આ સિલાઈ આવડી જાય. પહેલાં નો આ ફાવતી હોય તો તમે આ રીતે માર્કિંગ કરીને પણ તમે બીજી સિલાઈ લઈ શકો, બરોબર? એ રીતે પણ કરી શકો. તમને પહેલેથી શીખતા હોય ને પ્રોબ્લેમ થતો હોય, એક પ્રેશર ફૂટની જગ્યાનું તમને અંતરનું ખ્યાલ ન આવતો હોય તો એ રીતે પણ તમે શીખી શકો. ટૂંકમાં તમારી સિલાઈ પરફેક્ટ રીતે એક જ સરખી આવવી જોઈએ. સિલાઈમાં આ બધા પોઈન્ટ બહુ મહત્ત્વના ભાગ છે કે જે તમે સિલાઈઓ કટિંગ કરો તો એ પરફેક્ટ રીતે બધી વસ્તુ થવી જોઈએ, તો તમે દરજી જેવું કામકાજ કરી શકો ને ઘરાક તમારી જોડે આવી શકે. તમારે પહેલાં એ વસ્તુ શીખવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણું ગળાનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. એ જ રીતે આપણે પાછળનો ભાગ પણ એ જ રીતે બનાવવાનો હોય છે. હવે અસ્તર સાથે જોઈન્ટ કેમ કરવું તે તમને સમજાવી દઉં. હવે આપણે અસ્તર સાથે કેવી રીતના જોઈન્ટ કરવું તે પણ તમને બતાવી દઉં, એટલે તમે કોઈ જાતનું કન્ફ્યુઝ ન રહો એટલા માટે. હવે આ રીતે આપણે અસ્તર જોઈન્ટ કરવાનું છે, હું તમને બતાવું તે રીતે. હવે અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ અસ્તર જોઈન્ટ કરવાનું. આ રીતે એ રીતે રાખીને આ રીતે આપણે આમાં આપણે ઉપરના કાપડમાં ખોલ ન આવવી જોઈએ, બરોબર? અસ્તર જોઈન્ટ કરો ત્યારે ક્રીઝ ન આવવી જોઈએ ઉપરના કાપડમાં કે નીચેના. એક સરખું આપણે કાપડ રાખીને પછી આપણે સિલાઈ લગાવવાની છે, અસ્તર સાથે જોઈન્ટ કરવાનું છે. આ રીતે આ રીતે તમે આખો વિડીયો કમ્પ્લીટ જોઈ લેવો એટલે તમને અસ્તરે જોઈન્ટ કરતા ફાવી જાય ને તમે બુકરમ સાથે ડ્રેસનું ગળું કેવી રીતના બનાવવું તે પણ શીખી શકશો. આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે તમારે જોઈન્ટ કરતા શીખવાનું છે. આ રીતે જે અસ્તરનો ભાગ વધે છે એ પછી આપણે જોઈન્ટ કરીને પછી કટ કરી લેવાનું, બરોબર? થોડું એક્સ્ટ્રા કાપડ રાખવાનું એટલે આપણા કાપડમાં વધઘટ ન થાય એટલા માટે. આ રીતે એક ભાગ આપણો જોઈન્ટ થઈ ગયો. હવે બીજો ભાગ કેવી રીતના જોઈન્ટ કરવાનો તે તમને સમજાવી દઉં. હવે આપણે નીચેના ભાગેથી લેવાનું છે, કેમ કે આપણે આ સીધો પાર્ટ રાખવાનો છે ડ્રેસનો. સીધો એટલા માટે રાખવાનો કે તમને ખ્યાલ આવે કે ખોલ નથી આવતી, બરોબર? ક્રીઝ નથી આવતી. આ રીતે કાપડ આપણું ખસવું ન જોઈએ. હવે આ નીચેનાથી સ્ટાર્ટ કરવાનું, બરોબર? આ રીતે આ રીતે આપણું કમ્પ્લીટ થશે અસ્તર. આ રીતે તમને અસ્તર સાથે જોઈન્ટ કરતા મેં શીખવાડી દીધું, તમે જોઈને શીખી શકો, બરોબર? આ રીતે ઘણા ભાઈઓ બહેનોને આ પ્રોબ્લેમ થતો એનું આજે સોલ્યુશન થઈ ગયું, તમે જોઈ શકો છો. આ રીતે આપણે જોઈન્ટ કરતા શીખી ગયા અને ગળું બનાવતા પણ શીખી ગયા. આ રીતે આ રીતે આપણું અસ્તર પણ જોઈન્ટ થઈ ગયું. હવે જે અસ્તરનો ભાગ વધે છે એને આ રીતે આપણે ફરતી કાપડ વધે એને કટ કરીને કમ્પ્લીટ કરવાનું. તો કમ્પ્લીટ કરી લઉં છું, પછી તમને બતાવું.
તમે જોઈ શકો છો આ રીતે સુંદર મજાનું આપણું અસ્તર સાથે જોઈન્ટ કરીને આ રીતે આપણો આગળનો પાર્ટ તૈયાર થઈ ગયો છે. એ જ રીતે તમારે પાછળનો પાર્ટ પણ તૈયાર જ કરવાનો છે, કેમ કે પદ્ધતિ સેમ રહેશે. પાછળ મારે ગોળ ગળું જ છે, પણ ઉપર ગળાનું ને જે આ ડ્રેસ મેં બતાવેલો સિલાઈ માટે એનું કટિંગ પણ મેં આગળના વિડીયામાં બતાવેલો છે. થોડા વિડીયા અપલોડ કરેલ પહેલાં છે અપલોડ કરેલો, તો મારી ચેનલને જરૂર વિઝિટ કરજો. તો આ ડ્રેસનું કટિંગ કરેલો છે, તો એ કેવી રીતના કટિંગ કરવું તે વિડીયો જો જોશો તો વધારે તમને આ સમજાશે કે કેવી રીતના એનું કટિંગ કરવું ને સિલાઈ કરવી. તો આ રીતે મેં ઇઝી મેથડથી તમને સમજાવેલું કે ડ્રેસ અસ્તરવાળો હોય તો એનું ગળું કેવી રીતના બુકરમ સાથે બનાવવું. તો આ આજે આપણે આ શીખી ગયા. હવે અસ્તર વગરનો ડ્રેસ હોય ને ખાલી ફક્ત તમારે ગળું બનાવવું હોય તો તેની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમને ન આવડતું હોય તો તો એનો વિડીયો પણ હું લઈને આવીશ ને તમને સમજાવીશ કે કેવી રીતના એનું કટિંગ કરવું. ઉરે પટ્ટી હોય કે અથવા ગળા પટ્ટી આપણે કેવી રીતના કટ કરવી એકદમ સરળ રીતે સમજાવીશ તમને. તો આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય, તમને કટિંગ ફાવતું જ નથી બ્લાઉઝના કે ડ્રેસના, તો તમે ફરમાં મગાવી શકો છો. કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ છે કે આ રીતે ડ્રેસના કોઈ પેટર્નવાળા, તમે નીચે વોટ્સઅપ નંબર આપેલો છે, તમે કોલ કરીને મગાવી શકો છો. આ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ભાઈ બહેન સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. સબસ્ક્રાઈબ કરવું, લાઇક કરવું અને કોમેન્ટ કરવી ફ્રી હોય છે ભાઈઓ બહેનો. તમે કંઈક શીખતા હોય મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.